આ જો અહીંયા પીતળામાં પાછળ.
શું એન્ટ્રન્સ છે ભાઈ, અમેઝિંગ. હા, કમાન કમાન. આ જે જગ્યા અમે અત્યારે બેઠા છીએ ને, કાલથી અહીંયા નહીં બેસવામાં, એટલે અહીં બેઠા છીએ. આટલા નજીકથી તો નહીં જોઈ શકીએ આ સ્ટેજ, આગળથી જોઈ શકશો.
બોર્ડ વાંચી લેજો ભાઈ, ભેટ કાઉન્ટર અહીંયા લખો.
ભેટ કાઉન્ટ લખો, લખો, 5001 લખો, લખો.
10,051.
11,000 1101 11 એમ કયો ને.
હા,
એ મેસેજ આવ્યો ટણન. એટલે એકાઉન્ટ તમે મોકલા.
હા.
હાલે ભાઈ, તારે રોકડા નહીં, ગૂગલ પે.
10,000 કરી નાખો ની. આ ગૂગલ પે કરી નાખો આમાં.
ત્યાં પણ હું શેમાં કરી નાખું?
આ આવી ગયા, ગૂગલ પે કરી નાખો.
ઢુસુમ ઢુસુમ થાય છે.
મારે 5 થઈ ગઈ છે, વેઇટ કરું છું અમારા સાથીદારો આવી જાય તો ચાલવા જઈએ. Anyway guys, very good morning, welcome back to new vlog. બધાને મારા જય સ્વામિનારાયણ. હમણાં 2 દિવસથી એવી કન્ટિન્યુ મજા આવે છે ને ચાલવાની, તો I think અમે મારો કોક આવે તો છે. હા, હમણાં ડીકે સર આવે છે, ડીકે સરને મળીએ. નારાયણ
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કેમ વહેલા આજે?
હાલવા જાય છે ને 2 દી છે, વાટ જોઉં આવે એટલે મીટાવીને આજનો દિવસ સેટ કરી દઈએ.
એમ
વાળ બદલો બધું હું કાકું લખું,
એવું કરવું છે.
બસ ભગવાનનું નામ સિવાય બીજું તો કાંઈ હોય જ નહીં ને અત્યારમાં.
જો તમે બોલ્યા ને આપણે લખી નાખીએ.
પણ સુવિચાર તો વાંચો
શ્રી સ્વામિનારાયણ.
એને, વાંચો જ ખરી. તકલીફ પડે, હા, તકલીફ પડે તો પણ હારી ન જવું.
મને ક્યાં વાંચતા આવડે? તો વાત બરોબર જ છે ને ભાઈ.
પણ એમ સમજવું કે સૌથી અઘરો રોલ હતો, જો આવી હોય તો હું લઈ લેવા તકલીફ ગમે એવી.
સારામાં સારું.
જે તમારા સિવાય કોઈ ભજવી શકે તેમ જ નથી.
તો જ તમને ભગવાન આપે કે ન આપે? હાલો,
હા.
હું
જે
ઘરે મગજ મારી ચાલો, ટિફિન બની ગયું. વાહ, 7માં અત્યારે 10 મિનિટની વાત છે, ટિફિન પણ બની ગયું અને ચા બને છે, તો ચા પીને લાંબુ થઈને બ્લોગ એડિટ કરીએ. બધાને જય સ્વામિનારાયણ. મજા મજા. ચલો, ભાઈ ઉઠી ગયા છે, એ એ કરે છે. અહીંયા જો નાસ્તો કરવા માટે બેઠો ને ત્યાં ભાઈ ઉઠી ગયો. મજા માણ આવે ને ત્યાં ભાઈ ઉઠે. વેઇટ કરું ત્યાં સુધી અહીંયા. ચલો, મસ્ત ચા ભાખરીનો આનંદ ਲਿયા જાય. લંચમાં થેપલું છે. હા બ્રો, ગુડ મોર્નિંગ. શું ચાલે? ફૂલ મોજ, એન્જોય. સરસ. જો ભરપૂર માત્રામાં ભાખરીનો આનંદ લઈ લઈએ, મજા કરીએ. સ્કૂલે મૂકવા જવા માટે આયાંશ પણ આવી ગયો જોડે. હમણાં બહાર નથી એટલે મારે આને બહુ સાચવવું પડશે. હા, એના નખ એનો વાગી ગયો.
ભાઈ, મમ્મીને નાખ ન
જો નખ દેખાય છે તમને, નખ લાગી ગયેલો.
હત્યા.
હાથી.
એ એ જઈ છે પ્રણવભાઈ પાસે. I think આ છેલ્લી વિઝિટ છે ને તારી દાંતની?
ઉપરનો કરાવવાનો પણ હમણાં નહીં હવે.
લગભગ આની છેલ્લી વિઝિટ છે.
એ આવે જ દઈએ.
લાસ્ટ સીટ, આજે લાસ્ટ સીટિંગ તારી, પછી પૂરી. હા, ફ્રી. ચલો બાય.
બાય.
ચલો તો હવે રામે રામ, મહિના પછી મળ્યા.
રામે રામ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મહિનાની ઘેરે, મહિનાની ઘેરે આપણે જઈને વખતે મને મોકલ.
હા, બાય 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 બાય. પહોંચી ગયા છીએ ઓફિસે. વર્ક કરતો હતો ત્યાં પાછું બહાર જવાનું થયું છે, તો જઈએ બહારના કામ બતાવવા માટે. ભાઈ કેમ છે? ફૂલ હમણાં ફૂલ તેજી છે ને લગન ગાળી?
બસ મજા મજા. સવાલ જ નથી ને, અત્યારે સીઝન ચાલે.
સરસ, ખૂબ આનંદ કરો, મોજ કરો. હું કેવું,
હવે મજા મજા.
દાદાના આશીર્વાદ છે, પછી ક્યાં ઉપાધિ. ઘર પે ક્યાં હાલ હે? કટુભાઈ મસ્ત ભોજન કરીને અત્યારે આરામ કરે છે, નાહી લીધું છે અને હું ભોજન કરવા માટે આવી ગયો છું. હાય, મજા.
ખાવ.
શિવાનને ભોજન કરાવું છું. બા ગામડે ગયા છે તો બધું મારા પર આવ્યું થોડુંક હેન્ડલ. ક્યાં ગામડે ગયા? સોરી, બા ક્યાં, બા ક્યાં ગયા? હું પૂછું છું તને એમ કહું છું. હાલે હાલે હાલે, જો હાલે. 8 વાગી યાર, ઓફિસના કામ ફિનિશ કરતા કરતા. હા હા, ગરમા ગરમ રોટલી. શું બ્રો, મસ્ત ભોજન. ચિરાગભાઈ છે ને સવારે નાસ્તામાં સીધા સાંજે ભોજનમાં ભેગા થાય. Tight serial bro. ફૂલ. હાલો, ભીંડી કી સબ્જી ખાएंगे. વાવ, my favourite. ચલો, મેં જેમાં પછી અમારે જો ભાઈ શિવાંશભાઈનું ભોજન ચાલે છે ને, આ ગટ્ટુ મારા ખોળામાં બધું કામકાજ ચાલી રહ્યું છે અમને. હમણાં આવું જ એન્જોય કરવાનું. મમ્મી ને લીઝાને આવે ત્યાં સુધી બધું હેન્ડલ આવું કરે. બાકી તો જો લીઝાને ખવડાવી દે, મમ્મી આ શિવાંશને ખવડાવી દે, હું ફ્રી હોય. એટલે બેયનું મારે એવો છે. એટલે આ તો જો કે પૂજા ખવડાવશે આનું, શિવાંશને હું ખવડાવીશ. ચલો યાર, મોલમાં પહોંચી ગયા. ભાઈને જમ્પિંગ કરવું હતું ભાઈ. શિવ,
ઉપર ચડો.
Come on come on come on.
આ જો આયા પિતા આમાં પાછળ.
હા, એ શું કરે છે?
મને આવી બ્લુ કલર જોઈ છે.
ચાલ આવી છે તો પેલા આ કર, પેલા કમ્પ્લીટ.
પેલા આ કઈ પછી, ઓકે.
એની રીતે હાક છે તમ તારી. ભાઈ ઉપડ્યો છે. અરે વાહ બ્રો.
મજા આવી તને? હવે પૂરું આપણું, હવે ઘરે હો. હાલો, જો પગે એની જેમ કર્યા પાછા. આપણે કાલથી અહીંયા પ્રસંગ આપણે ઉજવીએ હો, બાજુમાં સારો છે, આ વૈષ્ણવનું છે એ.
નજારો માણો. ક્યાં ચાલુ થઈ ગયો છે પ્રસંગ?
કાલથી લગભગ ચાલુ થઈ જાય ને? કાલ છે ને?
શ્યોર, આજથી જ ચાલુ થઈ ગયો છે આપણે.
આજથી છે? આજ શું છે?
ખબર નથી પણ ચાલુ થઈ ગયું.
હા તો આપણે અમે જઈ આવીએ આગળ. હાલો, કાલથી તમે આવજો. ચલો, 10 વાગી ગયા છે અને પહોંચી ગયા છીએ અહીંયા. ઉત્સવ બહુ મોટો છે અમારી બાજુમાં. એટલે વિપુલભાઈની સાથે, દિલીપભાઈની સાથે.
કાલે આમંત્રણ છે, કાલે આવવું પડશે.
કાલે ગીતા રબારી આવે છે ને,
કાલે ગીતા રબારી પીળા કુર્તા પહેરીને.
મજા કરવાની છે, ગરબા રમવાના છે. હા, લગ્ન છે. જો પાછળ ગેંગ આવે છે. વાહ ભાઈ વાહ. ચલો આજે તમને બતાવી દઉં કેવું ડેકોરેશન છે ને. શું એન્ટ્રન્સ છે ભાઈ, મસ્ત, લાજવાબ. અમેઝિંગ મોટું ગ્રાઉન્ડ. જો આમાં છે ને ડિપાર્ટમેન્ટ અલગ અલગ કરશે. બહુ જ મસ્ત મોટું ગ્રાઉન્ડ છે. જોઈ લો, કાલનો સેટ રેડી થાય છે દિલીપભાઈ. ઓ દિલીપભાઈ, કાલનો સેટ રેડી થાય, સ્પીકર જાય છે ઉપર.
હા, કાલે છે જોરદાર ડાયરો ભાઈ, મજા આવવાની.
જોરદાર. અહીંયા લગ્ન થશે મહારાજશ્રીના છોકરાના, હે ને? મહારાજશ્રીના છોકરાના લગ્ન છે ને? હા. કેમ વિપુલભાઈ, એ કેમ હજો?
એમ જ
હા, હરખો ઉતારજો એમ. અમેઝિંગ, અમેઝિંગ. કેમ લાગે દિલીપભાઈ?
હજી ઉપર કામ કરે છે.
હા, એ તો કામ ચાલુ જ છે ઉપર, પણ હું કેમ લાગે આટલું ડેકોરેશન જોતા લાગે છે ને જોરદાર ઉત્સવ થાય અહીંયા.
જોરદાર જોરદાર.
મને એવું લાગે છે બેઠક હશે અહીંયા.
ની ઉપર ને.
આપણે શું કરી રહ્યા છો અહીંયા? બેઠક, લગ્નની વિધિ અહીં થાય. અચ્છા,
24 તારીખે.
24 તારીખે.
હા, આ
તમારો હાથ ઊંચો થાય ને
કાલે શું કાર્યક્રમ?
ગાંઠની ઉપર આડો પાઇપ રાખવાનો.
રાસ ગરબા.
આમ પછી વચ્ચે ચોકડી.
7 વાગે છે ને?
એમાં કઈ
7 વાગે છે ને? 8 વાગે.
9 વાગે અહીંયા લગ્નની વિધિ થાય છે.
આ મંડપ.
હા, હાલો રેડી. હાલો હાલો, કમાન કમાન કમાન. હાલવા દે આગળ શિવો. Come on come on come on come on come on come on. આવો આવો. હા, come on come on come on come on. આવો આવો.
પણ લેજે.
આ જે જગ્યા અમે અત્યારે બેઠા છીએ ને, કાલથી અહીંયા નહીં બેસવામાં, એટલે અહીં બેઠા છીએ. સપોઝ મળી બી શકે આમાં, એવું નથી, પણ આટલા નજીકથી તો નહીં જોઈ શકીએ. આ સ્ટેજ આગળથી જોઈ શકશો, પણ અહીંયા એન્જોય કરીએ છીએ. અમારા બે પોયરા જોઈ લો, કેવા મસ્ત રમે છે. હાય હાય હાય, છે ને, છે ને. બાકી જો ઠેકડા મારી. એલા ભાઈ, બસ બસ, આ નીચે આય, નીચે આય તો શિવ, આય, કમોન કમોન, નીચે આય. વાવ, જલ્દી કર, જલ્દી કર, પછી કાઉન્ટ કરજે. તું નીચે ઉતર ને. એને જલસા પડી ગયા છે, મજા આવી ગઈ હો. પણ કાલથી ફૂલ ફંક્શન ચાલુ થાય છે. ગીતા રબારી આવે એમ છે એવું કે છે બધા. એ અહીંયા પરફોર્મન્સ આપ છે અને અમે ગરબા રમીશું.
આ બોર્ડ વાંચી લેજો ભાઈ, ભેટ કાઉન્ટર અહીંયા લખો.
ભેટ કાઉન્ટ
આ લો, આ એક ટોપો લખી નાખો.
લખો લખો, 5001 લખો.
5000 એક હેતલબેન ગુજરાતી.
5001 લખો.
5001.
હા, લખો.
મારા 10,051.
રાઉન્ડ ફિગર રાખો ને, 51માં પાછા 9 રૂપિયા તમે પાછા માંગ.
મારો 551. 11,111 એમ કે.
રાઉન્ડ ફિગર રાખો.
1001. મારો 551.
તો હમણાં 10,000 ની વાત હતી ને 1000 વી એવા.
એમાં એવું થાય પછી જેઠિયા, તારે તારે શું છે જેઠાલાલ, બોલો, તારે કેટલા લખાવાના છે?
11,000 1101 11 એમ કયો ને. જેઠા 11,111.
પણ ગૂગલ કરી આપજો હો.
આલ્યો બારકોડ, ગૂગલ પે કરી દો. હાલો, આલ્યો બારકોડ.
ગૂગલ પે કરી દે. લાઈ તો આયા, લાવ તો વિપુલ આયા.
હાલો, કોને કોને આપવાના છે?
હાલો, ખોલો બારકોડ ખોલો. હાલો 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 હાલો.
હાલો, બારકોડ ગૂગલ પે કરી દો. હાલો, 5100 રૂપિયા.
વીડિયો લે બધું.
હા, આ જસ્ટ ફોર ફન જ છે.
કરતા
આ જસ્ટ ફોર ફન છે ભાઈ, સિરિયસલી નથી. કા ટણન.
ટણન, એ મેસેજ આવ્યો, ટણન.
કરજો 5,000 ગૂગલ.
હાલો, તમારે આવી ગયા કે
એટલે 5100 તમે મોકલા.
હા.
મારા 10,000 કરી નાખો ને હમણાં.
હાલે ભાઈ, તારે રોકડા નહીં, ગૂગલ પે.
આ ગૂગલ પે કરી નાખો, આમાં આવી ગયા.
ક્યાં પણ હું શેમાં કરી નાખું?
આ આવી ગયા, ગૂગલ પે કરી નાખો.
ટણંગ ટણંગ તો બોલો.
ધુસુમ ધુસુમ થાય છે.
કરે છે, ફૂટે છે બોમ્બ.
એમ નાના છોકરા નથી રમાડવાના, ફાળો આપવાનો કરવો છે વૈષ્ણવ સંપ્રદાય.
ઢીસુમ, અરે બદલાવ, ઢીસુમ ઢીસુમ એટલે મતલબ રિવર્સ વહી ગયા ને પૈસા.
દિનેશભાઈ.
ચલો, હા, yes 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 yes, homework complete કરો. ચલો, 10:45 થઈ ગયા છે. અહીંયા અમારા બાજુમાં જ કોપડામાં વૈષ્ણવનો બહુ મોટો ઉત્સવ છે. કાલે ગીતા રબારી આવે છે, તો મજા પડી જાય. તમને પણ ફૂલ બતાવીશ એમનું. ગટ્ટુ સાંભળે છે, હું બોલું છું એવો સાંભળે છે ને એ વાત જવા દો. ગટ્ટુ ત્યાં મજા આવી ગઈ સ્ટેજ પર હો. પણ તમે વીડિયો જોયા હશે. પણ હોમવર્ક કમ્પ્લીટ કરાવીને પછી પાછા મળીએ. 1:15 થશે તો વીડિયો કરી દઈએ એન્ડ. બધા હવે સુવાની તૈયારી કરે જ છે, તો હવે બસ સુઈ જાય. કાલે સવારે વહેલું ઉઠવાનું છે, ચાલવા જવાનું છે. તો thank you so much for watching. Like, follow, share, subscribe કરી નાખજો. મળે નવા વિડીયોમાં, તબ તક બાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.